સ્વાગત છે મિત્રો તમારું મારી ચેનલ the metric ક્લાસમાં. તો આજે આપણે ધોરણ 9 ચેપ્ટર નંબર 5 યુક્લિડની પૂર્વધારણાઓ અથવા તો યુક્લિડની ભાગવિધિ ભણીશું. યુક્લિડના ભૂમિતિનો ખ્યાલ, ધોરણ 9 ચેપ્ટર નંબર 5. આ ચેપ્ટર ભણતા પહેલા આપણને ભૂમિતિ શું છે એનો ખ્યાલ હોવો જોઈએ. તો ભૂમિતિની શરૂઆત ક્યાંથી થઈ, ભૂમિતિ આપણા માટે ઇમ્પોર્ટન્ટ ક્યાં છે, વ્યવહારિક જીવનમાં ઉપયોગી ક્યાં છે, એ સમજવું ખૂબ જ મહત્વનું છે. જ્યારે ઈસવીસન 300 પૂર્વ પહેલાની વાત છે કે જ્યારે જમીનનું માપન કરવાનું હોય, કોઈક વ્યવહારિક માપન કરવાનું હોય, નદીનું માપન કરવાનું હોય, નદીમાં પૂર આવી ગયું હોય, કેટલા ક્ષેત્રફળ સુધી પાણી વિસ્તરશે, ક્યાં સુધી પાણી નહીં વિસ્તરે, આ બધાનો જ્યારે ખ્યાલ મેળવવાનો હોય ત્યારે ભૂમિતિ એક મુખ્ય વસ્તુ બની જાય છે. હવે ભારત, ગ્રીસ, ઇંગ્લેન્ડ આવા મોટા મોટા જે દેશો હતા એમને ભૂમિતિની જરૂર પડી. સૌપ્રથમ ભૂમિતિને આપણે અંગ્રેજીમાં વર્ણવીએ તો ભૂમિતિ એટલે જીઓમેટ્રી. જીઓ એટલે ભૂમિ અને મેટ્રી એટલે માપન. જીઓ એટલે ભૂમિ અને મેટ્રી એટલે માપન. મેટ્રીન ગણીએ અથવા તો મેટ્રી ગણીએ, મેટ્રી એટલે માપન, બરોબર? તો આ બંનેનું મિક્સ વર્ડ કરી અને ભૂમિતિ બન્યો છે, ભૂમિનું માપન. એટલે કે જ્યારે આની શરૂઆત થઈ ભૂમિતિની ત્યારે શેનાથી માપન કરવામાં આવતું, શેના માટે, શું જરૂરિયાત માટે ઉપયોગમાં લેવાયા હતા? તો જમીનના માપન માટે, જેથી કરીને તેને ભૂમિતિ એટલે કે જીઓમેટ્રી ગણવામાં આવે છે. હવે આ ઉપરાંત જેમ જેમ સમય ગયો એમ એની સંકલ્પના આપવી એ ખૂબ જ અઘરી બનતી ગઈ. પણ તે સમયમાં થેલ્સ નામનો એક વૈજ્ઞાનિક હતો. તમે બધા થેલ્સને જાણતા હશો, ધોરણ 10માં થેલ્સ આવશે જ. જો થેલ્સ વિશે ના જાણતા હોય તો એનો પ્રખ્યાત શિષ્ય છે જેનું નામ છે પાયથાગોરસ. આ તો ખ્યાલ જ હશે. તો પાયથાગોરસે અને થેલ્સ બંને ભેગા મળીને ભૂમિતિના અમુક પાયાનો ખ્યાલો આપ્યા હતા, જેવા કે પ્રમેય, સાધ્ય, સાબિતી. પ્રમેયના એના પક્ષ આપ્યો હતું, બરોબર, અંગો આપ્યા હતા. શું આપ્યું હતું? પ્રમેયના અંગો. આ સમય દરમિયાન હવે વિવિધ જગ્યાએ ભૂમિતિનો ઉપયોગ થતો હતો. આપણે હડપ્પીય સંસ્કૃતિની વાત કરીએ તો હડપ્પીય સંસ્કૃતિમાં કેવા સુંદર મજાના મકાનો હતા, હે? અત્યારે એવા સ્ટ્રક્ચર ઊભા કરવા ઘણા અઘરા બની જાય છે. તો આ જે એમના જમીન, એમનું જે ઘરો હતા એનું બાંધકામ, એમાં જે ઈંટો વપરાઈ હતી, બરોબર, એના જે ઈંટોની લંબાઈ, પહોળાઈ અને જાડાઈ એ હતી, એનો ગુણોત્તર હતો 4:2:1. આપણા ધોરણ 9માં આ ખાલી જગ્યા પૂછાય છે કે હડપ્પીય સંસ્કૃતિમાં વપરાતા મકાન, ઉપયોગમાં લેવાતા મકાનમાં વપરાતી ઈંટોની લંબાઈ, પહોળાઈ અને જાડાઈ, યાદ રાખજો, લંબાઈ, પહોળાઈ અને જાડાઈનો ગુણોત્તર કેટલો હતો? તો શું આવશે? 4:2:1. હવે આ જે સમય ચાલતો હતો થેલ્સ અને પાયથાગોરસનો, તે સમય દરમિયાન એક ગણિતશાસ્ત્રી, ગ્રીક ગણિતશાસ્ત્રી યુક્લિડ, યુક્લિડે અમુક સંકલ્પનાઓ આપી, અમુક ભૂમિતિના ખ્યાલ આપ્યા, રેખા વિશે, ખૂણા વિશે, વર્તુળ વિશે, રેખાઓ વિશે, બિંદુ વિશે, બરોબર, જેની સંકલ્પના ઘણી કરવી અઘરી હતી મિત્રો, અને એનું નામ આપવામાં આવ્યું પૂર્વધારણાઓ. તો જેની 5 પૂર્વધારણાઓ છે જે આજે આપણે આ વિડીયોમાં જોઈશું મિત્રો. તો ચલો શરૂઆત કરીએ 5 પૂર્વધારણાનું. એને જે 5 પૂર્વધારણા આપી, એને જે 5 પૂર્વધારણા આપી એના વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, ધોરણ 9 ચેપ્ટર નંબર 5, યુક્લિડની ભાગવિધિ, યુક્લિડની ભાગવિધિ, જેમાં આપણે 5 પૂર્વધારણા ભણવાની છે. સૌ પ્રથમ જોઈએ પહેલી પૂર્વધારણા, જેનું નામ છે બિંદુની પૂર્વધારણા. પૂર્વધારણા નંબર 1. પહેલી પૂર્વધારણા એવું કહે છે મિત્રો, એક બિંદુથી બીજા બિંદુ સુધી એક સીધી રેખા પસાર કરી શકાય છે, અથવા તો એક બિંદુથી બીજા બિંદુ સુધી માત્ર એક જ રેખા પસાર કરી શકાય છે. કેવી? માત્ર એક જ રેખા. એક બિંદુથી બીજા બિંદુ સુધી માત્ર એક જ રેખા રચી શકાય. જુઓ મિત્રો, આ મેં આકૃતિ દોરી છે. આ પ્રથમ બિંદુ છે અને આ બીજું બિંદુ છે. અહીંથી અહીં સુધી જાય તો એમાં માત્ર એક જ રેખા આવે. હવે આમાં તમારે બીજી રેખા પસાર કરવી હોય તો થશે નહીં. જેમ કે જો આ એક રેખા થઈ, હવે બીજી કોઈ રેખા આની અંદરથી પસાર થાય? ના થાય સાહેબ. આમ કરીને આમ દોરો તો સાહેબ આ રેખા નથી સાહેબ.
ખ્યાલ આવે છે મિત્રો? એટલા માટે એક બિંદુથી બીજા બિંદુ સુધી માત્ર એક જ રેખા રચી શકાય. કેવી? માત્ર એક જ રેખા રચી શકાય છે. પૂર્વધારણા નંબર 1, જેનું નામ છે બિંદુની પૂર્વધારણા. શું છે? બિંદુની પૂર્વધારણા. પૂર્વધારણા નંબર 2, આકૃતિ દોરીએ મિત્રો એટલે ખ્યાલ આવે. રેખાની પૂર્વધારણા. આ પૂર્વધારણાનું નામ છે રેખાની પૂર્વધારણા, કે શાંત રેખાને અનંત સુધી લંબાવી શકાય છે. શું? શાંત રેખાને અનંત સુધી લંબાવી શકાય છે. માનો કે આ એક રેખા છે જેને આ બાજુ લંબાવી હોય તો તમારે જ્યાં સુધી લંબાવી હોય અનંત સુધી લંબાવી શકાય છે. બી તરફ છે તો બી તરફ તમારે આને અનંત સુધી લંબાવી શકાય છે મિત્રો, બરોબર? એટલે આવી રેખાને, શાંત રેખાને અનંત સુધી લંબાવી શકાય છે. રેખાની પૂર્વધારણા છે શાંત રેખાને અનંત સુધી લંબાવી શકાય છે. ચાલો મિત્રો, ખ્યાલ આવી ગયો. અત્યાર સુધી તમે પૂર્વધારણા ચોપડીમાં જોઈ હશે, સ્કૂલમાં, ટ્યુશનમાં બધે પૂર્વધારણાઓ ભણાઈ હશે, પણ આકૃતિ સાથે ભણાવનારો કદાચ હું એક પહેલો અને પ્રથમ વ્યક્તિ હશું. આકૃતિ સાથે આપણે આ પૂર્વધારણા સમજીશું તો આપણને તરત અને ઝડપથી આવડી જશે. એક જ વાર જોવું ને તમને આવડી જાય એવું બને, બરોબર મિત્રો? આગળ વાત કરીએ પૂર્વધારણા નંબર 3. પૂર્વધારણા 3 એ વર્તુળની પૂર્વધારણા છે. શેની પૂર્વધારણા છે? વર્તુળની પૂર્વધારણા. અને સૌથી વધારે પરીક્ષામાં પૂછાતી એવી પૂર્વધારણા છે મિત્રો. આ ચેપ્ટરમાંથી હું કહું ને તો એક તમને આગળ વિડીયોમાં આગળ જશો એટલે તમને મળશે પેલું ઈંટોની લંબાઈ, પહોળાઈ અને જાડાઈ, એની એક ખાલી જગ્યા, બરોબર? અને આ 5 પૂર્વધારણા આ જ પૂછાશે, આનાથી વિશેષ કઈ આ ચેપ્ટરમાં પૂછાશે નહીં. લખવું હોય આ લખી રાખજો. સાહેબ કે એ ફાઇનલ હોય. મારા સાહેબ એક વસ્તુ કહેતા હતા, શું? કે ગુરુજી કે ને એમાં શ્રદ્ધા રાખવાની. એટલે હું તમારો ગુરુજી છું, તો ગુરુજી કે એમાં શ્રદ્ધા રાખવાની, વિશ્વાસ રાખીને કામ કરો. એ ખાલી જગ્યા અને આ 5 પૂર્વધારણામાંથી કોઈ પણ બે પૂર્વધારણા પરીક્ષામાં પૂછાશે, પૂછાશે અને પૂછાશે જ. આગળ વાત કરીએ પૂર્વધારણા નંબર 3, વર્તુળની પૂર્વધારણા. વર્તુળ હું મિત્રો જરાક સાઈડમાં દોરી દઉં, જેથી કરીને આપણે આમ બહુ નીચે ના ઉતરવું પડે.
દેખાય છે મિત્રો વર્તુળ? પૂર્વધારણા આવી છે. પેલા પૂર્વધારણા લખી લો ને પછી સમજાવું તો તમને વધારે ખ્યાલ આવશે. ચાલો મિત્રો, આ અક્ષર તમને ઉકલાય છે મારા જે વિડીયો ઉતારું એમાં, કે અક્ષર તમને નાના લાગે છે, મોટા લાગે છે? જો એવું કંઈ જરૂર જણાતું હોય તો કમેન્ટમાં ખાસ લખવું, જેથી નેક્સ્ટ વિડીયો લઈને આવીએ આપણે તો એમાં અક્ષરમાં સુધારા કરી શકાય કે સાહેબ સહેજ મોટા કાઢો, સાહેબ સહેજ નાના કાઢો, સાહેબ સહેજ છૂટું લખો. તો આવું કમેન્ટમાં ખાસ લખવું, જેથી કરીને મને ખબર પડે મિત્રો. બરોબર? આમ તો શિક્ષણ એ દ્વિસ્તરીય વસ્તુ છે કે બે બાજુનું કમ્યુનિકેશન થાય ને તો જ એમાં આગળ વધી શકાય, બરોબર? પણ આપણે આ તરફથી હું એકલો જ છું એટલે એક સ્તરીય કહેવાય, એક ધ્રુવીય કહેવાય, બરોબર મિત્રો? એટલે તમે એ બાજુથી દ્વિધ્રુવીય કરો તો મને પણ વધારે ભણાવવામાં આનંદ આવે. ચલો પાછા આવી જઈએ પૂર્વધારણામાં કે કોઈ પણ બિંદુને કેન્દ્ર લઈ કોઈ પણ માપની ત્રિજ્યા લઈ વર્તુળ રચી શકાય છે. જુઓ હવે આકૃતિમાં આવીએ. કોઈ પણ બિંદુ લીધું કેન્દ્ર તરીકે, બરોબર? આશરે શું કહ્યું? કોઈ પણ માપની ત્રિજ્યા, કોઈ પણ માપની ત્રિજ્યા એટલે આશરે કોઈ પણ ત્રિજ્યા લઈ અને તમે વર્તુળ રચી શકો છો. ખ્યાલ આવ્યો? કોઈ પણ બિંદુને કેન્દ્ર લઈ કોઈ પણ માપની એટલે કે આશરે ત્રિજ્યા લઈ વર્તુળ રચી શકાય છે મિત્રો. ચલો આ ત્રણ પૂર્વધારણામાં તમને ખ્યાલ આવ્યો. આગળ વધીએ, પૂર્વધારણા નંબર 4. પૂર્વધારણા નંબર 4 સાવ સહેલી, સાવ ઈઝી. શું કહ્યું છે? બધા જ કાટખૂણા સમાન હોય છે. ફરી એકવાર, બધા જ કાટખૂણા સમાન હોય છે અથવા તો સરખા હોય છે. કાટખૂણા મિત્રો, કાટખૂણાની વાત આવે એટલે આપણને ખબર પડી જાય કે કાટખૂણા કેટલા માપના હોય? 90 ડિગ્રી. કોઈ પણ કાટખૂણાનું માપ શું હોય ભાઈ?
કોઈ પણ કાટખૂણાનું માપ શું હોય? તો સાહેબ 90 જ હોય. તો બધા હરખા જ હોય ને ભાઈ. 90 ડિગ્રીનો કાટખૂણો હોય તો બધા કાટખૂણા કેવા હોય ભાઈ? હરખા હોય. એટલા માટે બધા જ કાટખૂણા સમાન હોય છે. અમુક વાર તમને એવું લાગતું હોય, સાહેબ આ યુક્લિડ વસ્તુ શું હતી? આ બધી તમને ખબર જ હતી, આ બધી અમને ખબર જ હતી. પણ મિત્રો આ બધી સંકલ્પનાઓ છે, બરોબર? આ વસ્તુઓને જ્યારે શરૂઆત થઈ ત્યારે સાબિત કરવી ઘણી બધી અઘરી હતી, બરોબર? એટલે આને માત્ર કલ્પી શકાય, આની માત્ર કલ્પના કરી શકાય, બરોબર? એની સાબિતી આપી શકાય તેમ નથી મિત્રો. ફરી એકવાર, બધા જ કાટખૂણા કેવા હોય છે? સમાન હોય છે, બરોબર મિત્રો? જેમાં તમારી પૂર્વધારણા નંબર 4 એ આઈએમપી છે, બરોબર? હવે પૂર્વધારણા નંબર 5 ભણીએ મિત્રો, સૌથી મોટી અને પરીક્ષાની દ્રષ્ટિએ સૌથી અગત્યની હું માનું છું ત્યાં સુધી મિત્રો. પૂર્વધારણા નંબર 5 અને પૂર્વધારણા નંબર 3 આ પરીક્ષામાં ફાઇનલ આવશે. વાત કરીએ પૂર્વધારણા નંબર 5, વેરી મોસ્ટ આઈએમપી. જોડે જોડે મિત્રો વિડીયો જોતા જોતા લખતા રહો અથવા તો એનો સ્ક્રીનશોટ પાડી લો અને ત્યારબાદ વિડીયો સમજીને પછી લખો, એનો એક અલગથી ચોપડો બનાવો તો તમને આનંદ આવશે ભણવામાં. ક્યારેક જોવું હશે તો જોઈ શકાશે. તમારામાં નેટનો પ્રોબ્લેમ હોય કે એવું કંઈ હોય ત્યારે ચોપડામાંથી તમે રિવિઝન કરી શકો છો. જોઈએ પૂર્વધારણા નંબર 5. પૂર્વધારણા નંબર 5 પહેલા લખી દઉં પછી તમને સમજાવું.
ચાલો મિત્રો, જોઈ લઈએ આકૃતિ કે કોઈ પણ બે રેખા આપેલી છે, એને કોઈ ત્રીજી રેખા છેદે. એકવાર વાંચી લઈએ. બે રેખાને કોઈ ત્રીજી રેખા છેદે, બે રેખાને કોઈ ત્રીજી રેખા છેદે ત્યારે તેમનાથી બનતા અંતઃકોણોનો સરવાળો બે કાટખૂણા કરતા ઓછો હોય તો આ બે રેખા આગળ જતા એકબીજાને છેદે છે અથવા તો છેદિકાઓ બને છે. બરોબર મિત્રો? જો કે કોઈ બે રેખા છે, એને કોઈ ત્રીજી રેખા છેદે તો એમનાથી બનતા અંતઃકોણો, એટલે આ રહ્યા આપણા અંતઃકોણો, આને કહીશું અંતઃકોણો, અંદરના ખૂણાઓ. અંતઃકોણો એટલે અંદરના ખૂણાઓ. એમનો સરવાળો, આ અંતઃકોણોનો સરવાળો કેટલો થવો જોઈએ? કાટખૂણા કરતા ઓછો હોય, બે કાટખૂણા કરતા કેટલો? 180 કરતા ઓછો અથવા તો 90 કરતા ઓછો. બરોબર મિત્રો? તો આ બે રેખા આગળ જતા એકબીજાને શું થશે? છેદશે, એટલે કે ક્રોસ કરશે. શું કરશે? ક્રોસ કરશે. હવે ઓબ્વિયસલી મિત્રો, આ બંનેનો સરવાળો 90 કરતા ઓછો હોય એટલે સમાંતર નથી રહેવાની. જો કાટખૂણા હોય તો કેવી રહે? સમાંતર રહે. આ બે એકબીજાને, આ દિશાઓ એકબીજાને સમાંતર છે. બરોબર મિત્રો? તો એ ક્યારેય આગળ જતા એકબીજાને છેદવાના નથી. કેમ? કારણ કે અહીં જે બને છે બંનેના, એ શું બને છે? કાટખૂણા બને છે, એટલે આગળ જતા એકબીજાને છેદે નહીં, સમાંતર કહેવાય. જ્યારે જો આ બંનેનું માપ 90 કરતા ઓછું, એટલે કે આ રીતે 90 કરતા કેવું હોય? ઓછું હોય, તો એ સહેજ આમ નમેલા હોય, એટલે આગળ ગમે ત્યારે લંબાવો તો આગળ જતા ગમે ત્યારે એકબીજાને શું થશે? છેદશે, એટલે કે ક્રોસ કરશે. બરોબર મિત્રો? ફરી એકવાર જોઈ લઈએ. બે રેખા ને કોઈ ત્રીજી રેખા છેદે ત્યારે તેમનાથી જે અંતઃકોણો બને છે, બરોબર, આ બાજુના અથવા તો આ બાજુના, બરોબર, એમનો સરવાળો બે કાટખૂણા કરતા ઓછો હોય તો આ બંને રેખાઓ આગળ જતા એકબીજાને શું થાય છે? છેદે છે મિત્રો. તો આ હતી યુક્લિડની 5 પૂર્વધારણાઓ મિત્રો, અને જેમાં પાંચમી પૂર્વધારણા તો પરીક્ષામાં આવવાની જ છે, લખી રાખજો, પાંચમી અને ત્રીજી. આ ઉપરાંત હડપ્પીય સંસ્કૃતિની જે બાંધકામને વપરાતી ઈંટો હતી એની લંબાઈ, પહોળાઈ અને જાડાઈ 4:2:1, આ વસ્તુ ખાસ યાદ રાખજો. પાંચ પૂર્વધારણા મોઢે કરી દેજો, એટલી બધી અઘરી છે નહીં મિત્રો. બરોબર, મળીએ મારા નેક્સ્ટ વિડીયોમાં, બરોબર, નવા ચેપ્ટર સાથે. બરોબર, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તમારા મિત્રો સુધી આ વિડીયો પહોંચાડો. Thank you. જય ભોલે.